વડાલી શહેરના પચાસથી સાઠ લોકોને હરિદ્વાર ફ્રી સેવાનો લાગ્યો ચૂનો. વ્યક્તિ દીઠ રૂપિયા ત્રણ હજાર પાંચસો ભાગવત કથાના ઉઘરાવી આયોજકો રફુચક્કર. હરિદ્વારની જગ્યાએ લોકો પહોંચ્યા પોલીસ સ્ટેશન. વડાલી શહેરના પચાસથી સાઠ લોકોને હરિદ્વારની ફ્રી સેવાનો લાગ્યો ચૂનો. વ્યક્તિ દીઠ રૂપિયા ત્રણ હજાર પાંચસો ભાગવત કથાના ઉઘરાવી આયોજકો રફુચક્કર. સાબરકાંઠાના વડાલી શહેરમાં વસવાટ કરતા વિવિધ સમાજના ભાઈઓ બહેનોએ એક નવેમ્બરના રોજ વડાલીથી હરિદ્વાર શ્રીમદ ભાગવત કથામાં જવાનું હોવાને લઈને પચાસથી સાઠ લોકોએ એક વ્યક્તિ દીઠ રૂપિયા ત્રણ હજાર પાંચસો આપી આયોજકો પાસે ટિકિટો બુક કરાવી હતી, પરંતુ આજે હરિદ્વાર જવા માટે બસ નહીં આવતા મુસાફરોને શંકા ગઈ હતી. શંકાના આધારે મુસાફરોએ વધુ તપાસ કરતા પોતાની સાથે ફ્રોડ થયું હોવાનું જાણવા મળતા તેઓ આ અંગે વડાલી પોલીસ સ્ટેશને આવી પીઆઈ ડીઆર પઢેરિયાને લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી. સૂત્રોથી મળતી માહિતી મુજબ, એક મહિના અગાઉ પેમ્પલેટ અને સોશિયલ મીડિયામાં ચાલો હરિદ્વારની ફ્રી સેવાની જાહેરાત કરવામાં આવી હતી, જેમાં કિશનભાઈ અને લાલાભાઈ નામના બે આયોજકોએ જણાવ્યું હતું કે હરિદ્વાર ખાતે વક્તા શાસ્ત્રી રમણલાલ વી ભટ્ટ, જ્યોતિષ ગોલ્ડ મેડાલિસ્ટ જામનગરવાળા, હાલ હિંમતનગરની શ્રીમદ ભાગવત કથાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં આ કથાનો લાભ લેવા માટે એક વ્યક્તિ દીઠ રૂપિયા ત્રણ હજાર પાંચસો આપીને બુકિંગ કરાવવાનું રહેશે. વધુમાં જણાવ્યું હતું કે શ્રીમદ ભાગવત કથા સાંભળવા બેસનારને દિવસ દીઠ રૂપિયા પાંચસો એક કવર મારફતે રોજે રોજ આપવામાં આવશે. આ યાત્રાનું પ્રસ્થાન એક અગિયાર બે હજાર પચીસથી લઈ દસ અગિયાર બે હજાર પચીસ સુધી કરવામાં આવનાર છે. ત્યારે આ સમગ્ર વિગત ટેમ્પલેટ અને સોશિયલ મીડિયામાં જાહેરાત જોયા બાદ વડાલી શહેરના લોકોએ પેમ્પલેટમાં રહેલા આયોજકોનો હરિદ્વાર જવા માટે સંપર્ક કર્યો હતો. નવ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ લાલાભાઈ નામનો એક વ્યક્તિ જે વડાલી શહેરમાં આવ્યો હતો અને વડાલી શહેરના વિવિધ સમાજના વ્યક્તિઓના સંપર્કમાં આવી પચાસથી સાઠ લોકોની ટિકિટ બુક કરી એક વ્યક્તિ દીઠ રૂપિયા ત્રણ હજાર પાંચસો ઉઘરાવી જણાવ્યું હતું કે દિવસના પાંચસો એક રૂપિયા સિવાય કથાના અંતિમ દિવસે ચાંદીની મૂર્તિ, ગંગાજીની મૂર્તિ સહિતની કીટ આપવામાં આવશે. આયોજકની આવી લોભામણી લાલચમાં આવી વડાલી શહેરના પચાસથી સાઠ જેટલા વ્યક્તિઓએ આ ટિકિટ બુક કરાવી હતી. એક અગિયાર બે હજાર પચીસના સવારે અગિયાર વાગ્યે હરિદ્વાર જવા માટે જણાવેલા સ્થળ ઉપર બસ આવવાની હતી, પરંતુ મોડા સમય સુધી હરિદ્વાર જવા માટે બસ ના આવતા મુસાફરો સાથે ફ્રોડ થયું હોવાનું જાણવા મળ્યું હતું. આ સમગ્ર મામલે મુસાફરોએ આયોજકનો સંપર્ક કરતા ફોન બંધ આવ્યો હતો. ઈડરના દરામલી ખાતે આવેલા ઓફિસે પણ તપાસ કરતા લાલાભાઈ નામનો વ્યક્તિ મળી આવ્યો ન હતો. વધુમાં મુસાફરોને જાણવા મળ્યું હતું કે આ વ્યક્તિનું નામ લાલાભાઈ નથી, પરંતુ ઓરિજિનલ નામ ચેતનભાઈ અશોકકુમાર લખવારા હોવાનું જાણવા મળ્યું હતું. આમાં સમગ્ર મામલે પચાસથી સાઠ મુસાફરો હરિદ્વાર જવાના બદલે વડાલી પોલીસ સ્ટેશન ખાતે આવી પહોંચ્યા હતા અને વડાલી પોલીસ સ્ટેશનના પીઆઈ ડીઆર પઢેરિયાને તમામ લોકોએ લેખિત અને મૌખિક રજૂઆત કરી હતી. વડાલી પોલીસે આ મામલે બંને આયોજકોને પકડવા ચક્રો ગતિમાન કર્યા હતા.
મારું નામ વસંતભાઈ રમણભાઈ નાઈ, હું વડાલીનો રહેવાસી છું. કેટલાક દિવસથી પેપરમાં પેમ્પલેટ આવતા હતા કે ભાઈ, હરિદ્વાર કથાનું આયોજન કરેલ છે અને અહીંયાથી લશ્કરી બસમાં લઈ જવાના છે. દરામલીનો લાલભાઈ દરબાર નામનો માણસ હતો, એને અમે રૂબરૂ મુલાકાત કરી, એની ઓફિસે જઈને એને કીધું તો કે આ સાચી વાત છે અને અમે આ આયોજન કરેલ છે. તો અમે આમાં પૈસા પાંત્રીસો રૂપિયા આપી અને નોંધાવેલ નામ, બરાબર. એવા અમારા બ્રહ્મપુરીના અને વડાલી નગરના પચાસથી સાઠ માણસોએ નામ નોંધાવેલ છે અને આ ભાઈ બે દિવસથી બે દિવસથી કોઈ ફોન ઉપાડતા નથી. આજે એક તારીખ એક અગિયારે લશ્કરી બસ આવવાની હતી, હજુ સુધી લશ્કરી બસ આવી નથી. જેથી અમે પોલીસ સ્ટેશને પીએસઆઈ સાહેબને જાણ કરી અને અરજી પણ આપેલ છે. પીએસઆઈ સાહેબે અમને સાંત્વના આપેલ છે કે ભાઈ, આનો રસ્તો અમે કરશું અને પકડી લાવશું, જેને બી ફ્રોડ કર્યું હશે એને.
મારું નામ પાયલબેન ભરતભાઈ ચૌધરી છે. હું અમદાવાદથી આવી છું. અહીંયા હરિદ્વાર બસ ઉપડવાની હતી, એમાં નામ લખાયું હતું, પાંત્રીસો રૂપિયા ભર્યા હતા, પણ હજી સુધી બસ આવી નથી. અગિયાર વાગ્યાનો ટાઈમ આપ્યો હતો. તેથી અમે વડાલી પોલીસ સ્ટેશનમાં અરજી આપી છે, એમની ફરિયાદ લખાઈ છે કે અમારી જોડે ફ્રોડ થયું છે એમ.